દાદા, હું નિહાળથી આવી ગયો.
હા, કનુભા આવ્યો. બે બેટા બે.
હા,
હા, શું કરી હી?
યા બિસડી સાહેબ લખાતા હતા.
એવું લખાવતા હતા? અને બીજું શું ભણાયા?
યા બિસડી, કક્કો, પછી બારક્ષડી.
હા, સારું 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 ભણજો હો, અને દાદાનું ટોપું કરજો.
હા, એ હા.
હા, અને તાર બાપુ છે જ્યાં?
એ ખબર નહીં, ખબર નહીં તો.
તારા પપ તારા પપ્પો? હે, હા, ચાલ હોય તો બોલાય તાણે.
એ હા
હા, તો કપાળ કી બોલાવે હે.
હા
હા
હા, આપણે પેલી ડીલ કરવાની હતી, શું કર્યું તમે? થઈ જાય ને ફાઇનલ? સારું હેડો. એ સારું હેડો. ગના
હા
લે, આ પડે કે લાયો હું અને હું આવું અહીં જઈને પેલા ના ઘરે જઈને.
હા એ હા. દાદા, તો પડીકું ચોરી આવી રહ્યો.
હા, કનુભા આવ્યો બેટા. લાય લાય ચોરી આલુ. લ્યો લ્યો, થોડુંક હું ખાઉં ને થોડુંક તમે ખાવ. લ્યો, બે જાઓ. હા, અને તાર પપ્પા છે જ્યાં
હશે કરે
ઘરે? હા હા, અને શું કરતા હતા?
બેઠા હતા.
હા હા, મારા ગણપત આવ્યો હે, ટોપું કરે હે.
તને ખબર નહીં પડી? તને મેં ઘરમાં જઈને ખાવી તો આઈ ઓય કરી હે.
અલ્યા ખાવા દે છોકરાને.
ઉપર આય, ઘરમાં જા, ઘરમાં જા, ઘરમાં જઈને ખાતા મારા જોડે જા.
અલ્યા બે હવા દે.
અને તમને કોઈ ખબર પડે નહીં, છોકરા એક તો રોગ વળગાડો હો, ડીબી બીબી બધું થયેલું હોય ને,
અલ્યા રોગ બેહીન પડેકું ખાય હે.
ટીબી બીબી બધું થયેલું હોય, આઈને બધું વળગાડો.
ત્યાં ટીબી અને મારે હા ચડવાની ગોળીઓ.
આ રોગ ને બોગ નહીં થયેલો તમને?
હા હા, અને ગોળીઓ મગાવી તી લાયો. હા ચડે હે.
તનો હા ચડે હે.
તા ગોળીઓ તને કીધું તું.
એ કીધું એ તો આઈ જા હમણાં. એ જોડાવો બેહાડતા નહીં આજ ભાઈ, પણ ખબર પડે નહીં, રેડી નીકળ્યા હો ભાઈ.
હા, અલા છોકરા તો મારા જોડે જ બે હે ને, ત્યાં ચાકણ જાય.
રોગ ને બોગ તમને બધું.
આ મારા બધા છોકરા ટોપું કરતા નહીં, કોઈ ખાટલા હોમું જોતું નહીં. ભાઈ મારા બેટા શિખર ચા પાછા થઈ જાય છે, પાણીનો લોટો હાલતો નહીં. આ હવે બાર થોડોક આગો પાછો થવા દે રોડવામાં. હવે વળી કાંક આગો પાછો થવું તો પગ છૂટો થાય. આટલા શો સુધી પડ્યો રહું.
હા
શું નરેનબા, મજા હે ને?
હા હા મજા ભાઈ, ઘણી મજા હે, મજાનો તો પાર નહીં.
ચો હેડે આમ
આ હવે નહીં રહેવું મારે હવે.
ચેમ ના હેડે? શું થયું?
છોકરા ટોપું કરતા નહીં, છોકરાને બહુ ખાવા પાણી હાલતા નહીં.
એટલે શું થયું પણ એમ તો કહો. હા હા, તમારે કેટલું દુખે પણ.
અરે કોઈ દુઃખનો તો પાર નહીં ભાઈ. હવે નહીં રહેવું મારે.
અરે વળી તો પાછા હજુ કહું.
ના ના, મારે હવે ચા કઈટા ઘરમાં આશ્રમ ગોતીને પડ્યો રહીશ.
એ મોનો, હા, ડોહો ચાલ જતો રહે.
મારે ના હોય રહેવું જ નહીં ને. હા.
આ ડોહો હવે નહીં રહે, જતો રહે, કહેવા જવું પડશે ઘરે. એટલે આગેવાન
હા, આવો, રોમ રોમ. બોલ,
દો, તમે આપણા ગામનું આગેવાન પણ કરો, પણ શું કામનું?
પણ શું થયું મને કહો તો ખરા.
દો પેલા નરેનભાઈ રિહાઈન જતા રે, મોને નહીં, અને એમને દુઃખ કેવું છે, એમના છોકરા કે સેવા કરતા નહીં નરેનભાઈ કે, અને ઘરે રિહાઈન જતા રે, મોને નહીં, જાય તો ગામની બહાર.
કેવું ને અને આ બુડો હું ગોમો ગોમ આગેવાન કરું અને અહીંયાના સમાધાન કરું, એમના છોકરાને બધાના ભૂકા કાઢી નાખું. શું વાત કરો તમે?
પણ તમે હો આ ગામમાં હો મોટા મોભી, તો તમે કઈ નહીં એકતા, એમના છોકરા રાખતા નહીં.
પણ મને ખબર હોવી જોઈએ ને ભાઈ.
અત્યારે મેં કીધું તો મોને નહીં અને જતા રહ્યા નરેનભા તો
હવે તો એમને ગોતવા પડશે ને.
ગોતવા પણ તમે જાઓ, મારા કોમમાં મારે જવું હે તલાટી ઓફિસે.
પણ તલાટી ઓફિસમાં ચેવરી જાઓ, એમને મેલીને ચેવરી જવાનું. હવે આપણે ગોતવા ના પડે.
તમે જાઓ, હું છોકરા એમને કહી દઉં બધાને ઘરે ને તમે બધા આવો, તમે ગોતો.
હા, હું હાલ એમના ઘરે જઉં. હું એમનો જો મોચો રહ્યો ને અહીંયા જ જઉં.
શું કાઢ નાખો બધાનું, સમજાવો.
હા, બધાનું ભૂક્કા
આ તો આ આજકાલના છોકરા જો સેવા નહીં કરતા,
હાચું મારું બીટું. અને પેલો એનો બાપો શું કરે? પેલો લવલી
એ તો રખડ્યા હે, એમનો એક જોત ખરી, પણ અત્યારે લવલી સેવા કરતો નહીં, રિહાઈ જતા રહ્યા
તો અને એની વહુએ કોઈ નહીં ખાવાય નહીં હાલતી.
કે ખાવા હાલતા નહીં. તમે કોમ ઓફિસે જઈને પછી તમને ઘરે જવું, હું ઠપકો આલવા રાતે આવું, હું તમે ઠપકો આલજો રાતે.
હે, તો આપણે હોદના ભેગા થાય અહીંયા તો
હું તો અત્યારે આમ ઓફિસે જઈને રાતે ભેગો થવું, તમે આવજો ભાઈ રાતે. તમે તમે જાજો, હોવે ઘરે જાઓ, હા જાજો.
અત્યારે જવું એમ ને? સારું હેડો. એટલે ઘણા તાર દાદો છે જો.
હા, ચક જ્યાં હશે, ચક જ્યાં ખબર નહીં મને.
હે ચમ તો તાર પપ્પા જો જ્યાં
એ કરે.
બોલાય. આજકાલના છોકરાને હવે શું કેવું, કશું કોઈ મા બાપની સેવા કરે નહીં. મારો પેલો ડોહો ચો જ્યો હશે નરીન મારા ભાઈ, અને શું કહેવાનું. અને
આગેવાન આવો આગેવાન.
આય તું
કેવું કહો, ચમ આમાં કા ભૂલા પડ્યા?
તાર બાપુ ચો જ્યો
ખબર નહીં તો ગયા હશે. મુવો જ્યો જ્યાં મુવો જ્યો જ્યાં જાય જા દો ને, અમે કંટાળી.
ચમ ખબર ના હોય? અલ્યા આવું તો થોડે ચાલતું હશે કહું. હે, તો દઉં જ ને.
એટલે આગેવાન પણ દો ચમ
મને સમાચાર મળ્યા હે કે રિહાઈ જતા રહ્યા હે.
સના પણ જો જો અહીંયા જા દો, અમે કંટાળી જો રોગલો નકરો એક તો.
અલ્યા હમણાં મેલી ફોગલો ફોગલો
એટલે એ આગેવાન દોહ નહીં તમે એ બુડો અમે એ તાણ
દઉં જ ને. શરમ નહીં આવતી મને? આમ દયા આવે, અમે બધા ભેગા ભણેલા અહીંયા, તને કોઈ લાજ શરમ હે આવી?
પણ શું કરું તા, હું એક કંટાળી ગયો હવે તો એમનો.
તો પછી અરે દવા નહીં લઈ આલતા, ખાવા નહીં આલતા.
હે તમ ખાવા આશા લાલીએ ત્રણ ટાઈમ આલીએ, રોજનું ત્રણ ટાઈમ ખાય, કોઈ તો કે નહીં હલતા.
કોણ તો એમને મને સમાચાર મળ્યા, પેલા નટાઈ કહેતા હતા રિહાઈ ગયો કે.
હે બિસ્તરી પાણી સાહેબ હું પાણી પાવતો નહીં, તમે હેડી નીકળ્યા હો. કને કીધું આવું તમને બધું?
અચ્છા, હું તો માટલું પાડતો નહીં નેચે
માટલું ના હોય તો બિસ્તરીના બાટલા હોય દસ દસ વાળા, હેડી નીકળ્યા હો.
મંડે હોય તે મારા ઘરે લઈ જવું અને આ મારા ઘરે લઈ જઈને રાખી.
અત્યારે રાખો જો, લઈ જાઓ હાલ જ. હા લઈ જાઓ, જાઓ, અમારે નહીં જોતો અમે.
આ તે પણ તો પછી આજ પછી હું સમાજમાં તારા છોકરાનું ચોય હગું નહીં થવા દઉં, ચોય રહેવા નહીં દઉં.
પણ એમને મારા છોકરાનું એમને શું પડે?
ના, હું મારા ઘરે લઈ જઈશ હવે.
પણ એ મારા છોકરાનું આવે જ તો વચ્ચે.
ના, પણ હું આગેવાન, હું ગોમ પર પણ બધે ગોમ ગોમ આગેવાન કરું.
આ તે અમે એ દલાલી જ કરીએ તાણે.
આ તે તમે દલાલી કરો પણ હું હગું નહીં થવા દઉં, તારું દલાલું ચોય નહીં થવા દઉં. આગેવાન કરવા જવું નહીં એ જગ્યા.
એટલે જ્યાં જ્યાં શું હતું હવે તો આવશે હોત પડે ખાવાના ટાઈમ એટલે પાછા.
અલ્યા તમને ખબર પડે હે કશું છોકરો તમે હવે નેન નેના હો ને ખબર ના પડે. તમારા હિસાબે તો બધું આખું ગોમ એ મારા ભાઈબંધના હિસાબે તો આખું ગોમ તમને રાખે.
જો હોય એમના લીધે મારી માર જાત મહેનત જિંદાબાદ હોય કોઈ તો કે એમને જો બધું વીકી માર્યું,
હા, શું જાત મહેનત જિંદાબાદ. બાપ એટલે મોટી સતરનું ઝાડ કહેવાય, મોટું માથાનું ઝાડ કહેવાય બાપ એટલે.
એમને હતું એ તો બધું વીકી માર્યું, શું કરવાનું? કોઈ રાખ્યું હોય?
શું વેચી મારી હોય તમને એમને મોટા કર્યા હે.
આ બધું મેં લીધું હતો, આ તો બધું મેં લીધું, કોઈ તો કે
તારું દલાલું ચોય થવા દઉં તો મન કહેજે, ના થવા દઉં.
આ આવશે હોત પડે હમણાં.
તાર છોકરાનું હગું ચોય થવા દઉં તો મન કહેજે.
અભરો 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 અભરો, હમણાં હાડા હાથ જેવું થાય એટલે ખાવા આવી જાય હોય, તમે જુઓ.
હા, ના તું ગોતી લાવીને ગમે તે કર, જો ન કે હું પોલીસ કેસ કરી તો હું પોલીસ કેસ કરી.
શું?
હા, હું સરપંચ, હું મારું મૌન છે બધે આગેવાન હું.
ભાઈ એમને ચીડને પોલીસ કેસ આવે, આ તો અમારા ઘરનો મામલો, તમે શું લ્યા વચ્ચે પડો હો?
ના, એ મારો નાનપણનો ભાઈબંધ હે, હું ફરિયાદ કરી, અમે ભેગા ભણેલા અહીંયા. હું પોલીસ સ્ટેશન જઉં જો તારે આ તો ગોતી લાય.
ના ના, એ તો એ તો હવે હું એમને ગોતીલાલના પોલીસ કેસ ના કરતા હવે.
હા, આ તો ગોતી લાય, હું હાલ જ હોદનો આવું, હું જોવા હું.
સારું તમ તાર પોલીસ કેસ ના કરતા હવે.
હા તો ગોતી લાય હાલ. હા, નક હું પોલીસ સ્ટેશન જઉં.
ના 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 ના, ગોતી લાવું તમને.
હાર તો હું ભેગો થવા આવું, એક પાંચ મિનિટ નહીં થાય.
સારું હમણાં જવું, હાલ જ જવું, મેં ગાડી લઈને ગોતવા ભાઈ હવે.
હા, ગાડી લઈને ગોતી લાય.
હા
આ જો ને પાછા મોનતા નતા, પોલીસ કેસનું કીધું એટલે મોન્યા. અમને તો આવી જ સજા કરાય અને ના આપેલું એ કરે ને તો સો મહિના સુધી જેલમાં પૂરી રખાય. શું દલાલો કરે? ઓય બંગલો બનાવીને બેઠા હે, મારા ભાઈબંધને હોય કણ ખાટલો તૂટો ફૂટો ચોય માટલું નહીં.
તો જ્યાં હશે હવે તાપના તો ચપ્પલ પહેરવા નહીં તો ઘરે તો હવે જ્યાં તો હશે એ રહ્યા તો કણ કોક બેઠું લાગે. એ શું કરો
બેઠો હું
તે કારણ હે ખાટલા ને બેઠ્યો કે જા
ઘરે, કોઈ કોઈ પોણી ચા કે પૂછતું નહીં, ઓય આવીને બેઠો, શું કરવા આવું?
ઓય જેન તે હવે ઊભા જાવ જેન તે જતા રહો તે અહીં હલો એનો ઓય ડાયરેક્ટ કુરા જેને જતા રહો, હું આગેવાન કેવા આવે ઘરે, જેને તેને કહેતા ફરો ઘરમાં ખાવાની. તમે હેલતા અસલ ત્રણ ટાઈમ ખાવા
તમે રાખો નહીં તો કરવું પડે તાણે.
નહીં હેલતા? ત્રણ ટાઈમ ખાવા અસલ તન ના આવ્યું તમને ખાવા?
આવ્યું કોઈ ટેમ કે વહેલું મોડું, ભૂખ મરી જાય, શું ખાવાનું?
અત્યારે ખાવા બને એટલા વાગે આલીએ, બે વાગે રોજ ખાવા બને, બે વાગે નહીં હેલતા અસલ
બે વાગે પછી તો હોજે ભેગું ના ખાય.
તો હોજે ખાઈ લેતા, તો એક ટાઈમનું ખાવાનું બચે.
બસ આવું જ વિચારો હો.
હેડો ઘરે જેને તે જતા રહો હોય, જેને તેને કહેતા પરા રાખતા નહીં નો.
તાણે અને આ બધું
મેડમ ઉતાર કરો આમ શું આમ આમ હેડો હાર મળેલા મળદા જેવા ઉતાર કરો.
આ જમીન શેતર ને બેતર બે હાચવી રાખ્યો હે. અને હવે અને હવે હોમાં પડો છો.
એ છે એકે રાખ્યું હે હે જેને તે જતા રહો તે હેડો આપણો હવે હેડો હવે હો આ લાયો લો હવે ઓ નહીં રહેતા હારું કહેવાય તો ઘરની પહાડ જ હતા જૂના ઘરની.
હા ભાઈ, મારા ભાઈ ચમ રિહાણા હતા?
અરે ખાવા કે પાણી ટાઈમે ખાટલામાં ગોદડું નહીં, ના ઓશંગું.
મારા ઘરે લઈ જવું હેડો. અમાય એ તું અમાય ફરિયાદ કરવાનું કીધું એટલે પોચો પડ્યો.
મેં શું ફરિયાદ કરી તો નતો કહેતો કોઈ આવતા રહે ઈકણ હતા ઘરની પાછળ જ.
તો તો તારી બાયડીને કહી દેજે ટાઈમે ખાવા આલે, નકે
અમારા ઘરમાં રોજ બે વાગે ખાવા બને, બે વાગે ખાવા આલી ચમ નહીં હાલતા?
તો પણ વહેલું થોડું ખીચડી બીચડી બની આલે તો હવે કઈઢા થયા એ એમ થોડું ચાલતું હશે.
એ ના બને વહેલા હારી, શું બને વહેલા હાર રોજ વળી જે ટાઈમે બને એ ટાઈમે બને આગેવાન. તમે જો આમાં ઘરને કાંઈ ખાવાનું હવે લાયા એટલું સારું હોય
તો મારા ઘરે લઈ જવું,
એટલે લઈ જાઓ સૌથી સારું. તો પછી હું તો શું હું તો રાજી હું પણ એમ તો ભરે દાડો તમે હે
પણ તોય ફરિયાદ આલી મારા ઘરે લઈ જી નહીં. આજ તો કઈઢામાં આવતા ને આવી રીતે રખડતા કરી દેવાના.
બચ્ચો રખડતા કરે નહીં ખાવા હાલતા ઓય પડી રહેતા તેને શું શું નહીં હાલતા?
હું અહીં નહીં માટલું કહું છું.
રોજ બે ટાઈમ બે બે ટાઈમ ઘડી આલું, એક વહેલા આલું, એક રાતે આલું.
ચોકડ બે ટાઈમ ગળી પાડી.
આને આ નહીં પડી બાજુ ખાટલા તો શું હે
એટલે આ બીડી હે, મય પાંચ બીડી હે.
ઈ આવે જ તો દસ વારી હે
તું પેલી સિંહ સાહેબ તમાકુ લઈ આલ ને એક ચલમ લઈ આલ ભાઈ, જો કહી દીધું તને બરાબર, ના કે ફરિયાદ કરી.
વાંધો નહીં, તને બધું આવી જાય. હા જો તમને કહું રોજ બે વાગે ખાવા બને, બે વાગે ખાવા મળે.
હા હા, ના કે પછી ઓકો મંગાવી લઉં હું મારા રીતે.
હા તમે મંગાવો, આપણે કેસ કેસ કરવાનું એમાં આવતું જ નહીં. પણ આ અમારા ઘરની મેટર, તમે અહીં વચ્ચે પડો તો ચાલતું હશે.
તો એટલે આ મારો નાનપણનો ભાઈબંધ હે, ભેગા ભણેલા અહીંયા.
હા
તો પછી શું ઘરની મેટલ હે?
પણ તમે ડાયરેક્ટ કેસની વાત કરો એટલે
આ તો કેસની વાત કરું, તારું કોઈ કોમ નહીં થવા દઉં.
હા એમ તો અમારી પાસે ઓળખાણ થોડીક બાર તો છે ડીએસપી સુધી છે.
આ સો ઓળખાણ રહી મારી તો ગોમો ગોમ, શું ડીએસપી એકે ડીએસપી નું કોઈ ના આવે.
એટલે આ મને થાક લાગ્યો, હાડો પડવા દો.
હે ભાઈ હાલ કરી. અને ગમે તે થાય મને કહેવાનું, હું આ તારા પરિવારના ભૂકા કાઢી નાખીશ, એમને ચોયના નહીં રાખું.
આ તો ના
મને કહેવાનું ભાઈ હો.
હા
હા ચડી ગયો જો તો
આ તો નાટકડા ખાલી ખાલી ઓમ ઓમ કરે, ખાલી ખાલી તો હાથ ચડે.
નાટક કરે. મારા કરતે દસ વર્ષે મોટા હે.
ત્રણ દાડા એની ગોળીઓમાં ગઈ, હજુ આવી નહીં.
ગોરીયું લઈ આવ.
પણ તની ગોળી લાવું કોઈ કહેતા નહીં ગોળી તને
હા ચડવાની શું કહેતા નહીં. હા ચડે
તો હા નહીં કરતા, ઓછી પીવે
શું ઓછી પીવે?
ચા.
તે ચા તો પીવે જ નહીં.
તે ચા દ ટાઈમ પીવે ચા.
તું જો અહીં દલાલા કરવા જઈ દારૂ પી ઈ ચાલે.
જીવન મેં કાઢ્યા મારા મોટે દારૂ અડાડ્યો નહીં, અડી નીકળ્યો, કદી દારૂ નહીં પીતો, કદી નહીં પીતો.
મને ખબર હોય ને, હું આગેવાનું ગોમો ગોમ ફરું, મને ના ખબર હોય.
આ દસ ટાઈમ ચા પીએ પછી હા ના કરતા શું ચડે?
દસ ટાઈમ કોણ ચા તારી બાયડી લગી રે મય પરણે.
મારા ઘરે રોજ પાર્ટી આવે એટલે ચા બને એટલે અહીંયા મોકલાવું છું.
તારા ઘરે પાલટી આવે પણ તારા છોકરા કોઈ પકડાવતું.
હા ચડે દસ દસ દન ચા પીવે પછી હા ચડે, કોઈ મેણો ના ચડે બેહાની જેમ.
અલ્યા ઓને હમણાં ફટકારી છે. તારા ઘરે ને આ બંગલે હીન તે આ લેબડા ઉદી કશું આવતું જ નહીં.
ચા રોજ આવે કેમ નહીં આવતી ચા?
મને રોજ સમાચાર આવે.
પૂછી એમને એમને પૂછી દો.
અલ્યા ચા કેટલા વાગે આ ભાઈ?
હવે એના ઘરે પાલટી આવે એટલે મારે પાર્ટી ભરવી પડે.
જો ઓફર
ટાઈમ પાર્ટી ભરે પણ ના હાલ લાગે, ના હાલ લાગે.
ઓફર તું તારા ઘરે પાલટી આવે એટલે
મેં ઘરની મોર ખાટલા લઈને પડી રે, હાલ લાગે.
આ તો કાઢો ડૂબો ચો જાય.
રોજ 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 આવે પેલા બધા મોટી મોટી પાર્ટી આવે, દુબઈ ના આવે, અમેરિકા ના આવે, બેંગ્લોર થી આવે.
બંગલામાં રાખ મય, બંગલામાં રાખ. તે ઉપર બીજો માલ બનાવેલો હોય એ કર રાખ.
એ ઉપર ને ઉપર ચડે બરાબર થૂકી થૂકીને કેવું કરે નકરું ટીબી ટીબી બીબી બધું થયેલું હોય.
તે ઢૂકે તો ખરા. થોડું ચાલતું હોય તો તને ચોય કોમ કરે એવું નહીં રેવા દઉં.
હા બે જો ને અડધે હા બે.
જો હું છોડીશ નહીં.
અરે પણ એમને તમાર શું લેવા વચ્ચે પડો હો?
હાર હવે જો હું વધારે કોઈ બોલતો નહીં, ઘણું બોલી રહ્યો. સેવા કરજે.
સારું
ના સેવા કરીને તો હું મારા છોકરો મેલીશ જોવા માટે રોજ ચોવીસ કલાક ખબર માટે, કલાકે કલાકે.
કે okay done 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 done
હા નકે જો મારું આગેવાન પણ બધું બાતલ જાય. હું ગોમો ગોમ આગેવાન પણ કરું હું અને તું હોય મારા ભાઈબંધને મારા મિત્રને ના રાખી તો હરખાઈ નહીં આવે.
done done.
હું જઉં હો હવે.
સારું સારું.
ઇંગ્લિશ પાસા ડન, પાસા ડન. ઇંગ્લિશ આવડી ગયું અમને, બીજું કોઈ આવડતું જ નહીં ઇંગ્લિશની વાતો. હેતો એકલો બગડો નહીં તો.